સ્વાગત છે મિત્રો તમારો આજના અમારા નવા વ્લોગમાં. તો આપણે આજ જઈ રહ્યા છીએ વાડીએ. વાડીએ ગાળવાનો છે, ગાળે છે કૂવો.
ખાઓ માં કસમ.
આપણે કૂવામાં ઉતરવાનું છે અને ત્યાં જઈને કૂવામાં શું આવે જોવાનું છે.
Oh my God! Wow!
તો વિડીયોને અંત સુધી જોજો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો વાડીએ જઈને મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.
અડધી કલાક.
નહીં બોલ્યા તો.
લીકમાં આવો ને, લીક નીકળો બહાર. આની
શરૂ થઈ ગયું છે આપણે ફરવાનું.
હે?
આ મોટર.
क्या बोला तूने?
તો આપણે આવી ગયા પાછા કવામાં. આ પાણા બધા લેવાના છે આમાંથી. તો તમે આ
એ નહીં આવે.
देखो भाई, ये सब से न डार है, देख रहे हो ना आप? જુઓ મારવાડી, મારવાડી જ ને ભાઈ? તો મિત્રો આ પાછું આવી ગયું છે હવે ડોગલું, ને આ બે મિત્રો છે ને હવે પાછા ગાળ ભરવા મળ્યા છે. અને આમાં ડાર પણ આડા પાણીની શરૂઆત થઈ ગઈ. બહુ વાહ, કડક પથ્થર આવે ભાઈ, એકવાર કુવામાં ઉતરો એટલે ખબર પડે.
कुछ भी, कुछ भी।
હતા.
તો આ બધું છે ને કડક પથ્થર આવે. તો આમાં જાય છે.
તો આ પાછું ઉપર જાય છે હવે. હાલો ઉપર ખેંચું હવે. તો તમને શરૂ કરી દીધી છે હવે. અને હવે પાણી બધું છે ને પૂરું થઈ જાય. હા ભાઈ, નવા આવ્યા છે બે.
પૂરું થઈ જાય.
આ બધું છે ને પાણી વયું આ બધે છે ને પછી આગળ દેખાય. આમ જોવા ભાઈ, બહુ મહેનત હો ભાઈ. જો મિત્રો, અહીંથી પાણી આવે બધે, જુઓ.
અડી જાય ભલે ને તું કઈ.
તો અહીંથી પાણી આવે છે.
નો આવે દેખાય, ઓલો બેઠો ને.
A few moments later.
હા મિત્રો, આવો તમે એક વાર જોવો જો. જો મિત્રો, કૂવામાંથી પાણી પૂરું થઈ ગયું છે. મિત્રો બહુ બળ કરે છે, મહેનત બહુ સારી છે ભાઈની.
થઈ પાણી આવે.
તો મિત્રો, અહીંથી પાણી આવે છે.
દેખાય? દેખાય? કેવું દેખાય?
તો કવામાંથી બહાર આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ઘરે, જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે. અને આ નાનજી દાદા પણ આવે છે હવે ઘરે. કેમ પણ એ પણ છે ને એક તો આ વાડી છે આપણી જ ને, બીજા તો કોની. અને આ કૂવો શરૂ છે, જુઓ. હાલો હવે ઘરે જઈએ આપણે. તો કવામાં ઉતરવા હાટુ આવ્યા હતા, કવામાં ઉતરી ગયા છીએ. જુઓ તમે, એટલી જ છે ઘણી. અને આ એક નવો હોજ્જો લાવ્યા અમે, 100 ફૂટ, 100 ફૂટ ને 100 ફૂટ નવો હોજ્જો છે ને આ મરસી છે, જુઓ. મરસી કાંઈ મોટી નથી, જો અવડી થઈ છે એ. કાંઈ વાંધો નહીં, હાલો તો તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો, તમને બહુ મજા આવશે. અત્યારે ફરતો એક આટો મારવાનો છે, તો મારી લઈએ, પછી તમને મળીએ. આ આંબો હા ફરતા સિંગના શેઢે આટા મારવાના છે.
હા, કપાસ આપણી વાડીનો જુઓ. ફૂલડાય શરૂ થાય, કપા આવવાનું શરૂ થઈ ગયો. કપાનો ફાલ આવવાનો શરૂ થઈ ગયો છે, ઝીંડવાનો ફાલ આવવાનો શરૂ થઈ ગયો છે. આજે તો ઓછો છે, પાણીની જરૂર છે. કવો થઈ જાય પછી પાણી આવી જશે. જુઓ તો આ કલમ, આ કપા. તો કપા વીણવા કોણ કોણ આવજો કમેન્ટ કરજો.
मस्त प्लान है।
હો. તો મિત્રો આપણને શીપડું જડી ગયું છે આ વેલામાંથી. જુઓ, આ વેલામાંથી આપણને શીપડું જડી ગયું છે ને હવે આપણે ખાવાની શરૂઆત કરીશું. સારું છે.
ये बड़ी अच्छी बात कही आप।
તમારે ખાવું છે? આવો આપણી વાડીએ, તમને શીપડા ખવડાવી. શું કે શીપડા ખાવા છે તમારે?
આવો ચીબડા ખાવા.
આવો શીપડા ખાવા એમ કે જો નંજીદા. આ વેલામાં શીપડા છે બધી. ભાઈ શેઠે શીપડા ખાવી છે. જુઓ, તમે આવો ખાવા, મજા જ આવ્યા રાખે. શું કેવું તમારું?
હા, મજા જ આવે ને.
મજા આવે ને? આમ સાચી. તો આપણે એક સિંગનો છોડવો ખાઈ લીધો છે, એક જ છે સિંગ છે. જુઓ એટલી છે. હવે જાય છે ઘર બાજુ. જમણવારનો ફોન આવી ગયો છે ઘરેથી,
जा पूछ क्या।
એટલે હાલો હવે વીડિયો પૂરો કરશું. આવતા વ્લોગમાં પાછા ફરી મળીશું. ત્યાં સુધી બધાને બાય બાય ને જય શ્રી કૃષ્ણ.